અમદાવાદના પાલડી વિસ્તારમાં નજીવી બાબતે પોલીસકર્મીએ એક મહિલાને જાહેરમાં લાફા ઝીકી દીધા. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, SHIKSHAPATRI SANDESH NEWS, સત્યની સાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદના પાલડી વિસ્તારમાં નજીવી બાબતે પોલીસકર્મીએ એક મહિલાને જાહેરમાં લાફા ઝીકી દીધા હોવાનો વીડિયો સામે આવ્યો છે. વાસણામાં રહેતી બંસરી ઠક્કર નામની મહિલા ગઈકાલે સાંજે ચાર રસ્તાનું સિગ્નલ ક્રોસ કરતી હતી. તે દરમિયાન ટ્રાફિક પોલીસ કર્મચારી જયંતિભાઈ ઝાલાએ તેમને રોકીને લાયસન્સ માંગ્યું હતું, જેથી બંસરીબેને પણ પોલીસકર્મી પાસે તેમનું આઈડી કાર્ડ માંગ્યું હતું, જેથી પોલીસકર્મીએ આઈડી આપ્યું હતું, જે જોઈને બંસરીબેન પોલીસકર્મીના આઈડી પરત આપી રહ્યા હતા. તે દરમિયાન આઈડી નીચે પડી ગયું હતું. આઈડી નીચે પડતા જ પોલીસકર્મી ગુસ્સે થઈ ગયા હતા અને આક્રોશમાં આવીને બંસરીબેનને લાફા ઝીકવા લાગ્યા હતા. પોલીસકર્મીના મારને પગલે મહિલાને આંખમાંથી લોહી નીકળવા લાગ્યું હતું, જેથી મહિલાએ ગભરાઈને 112 નંબર પર કોલ કર્યો હતો. ત્યારબાદ તેઓ ફરિયાદ કરવા માટે પાલડી પોલીસ સ્ટેશન ગયા હતા. ત્યારે પાલડી પોલીસ સ્ટેશનના પીઆઈ અને પીએસઆઈએ પણ આ મહિલાને ધમકાવીને ફરિયાદ લેવાની ના પાડી દીધી હતી. પોલીસ સ્ટેશનની અંદર જ પોલીસકર્મી દ્વારા મહિલા સાથે થયેલા આ દુર્વ્યવહારને કારણે પોલીસની કામગીરી સામે અનેકો સવાલો ઊભા થયા છે. ત્યારે વિવાદ વધતા આ મામલો ગૃહ મંત્રાલય સુધી પહોંચતા કડક કાર્યવાહીના નિર્દેશ આપી દેવામાં આવ્યા છે. આ સમગ્ર ઘટનાનો વીડિયો સામે આવતા લોકો પોલીસકર્મી સામે ફિટકાર વરસાવી રહ્યા છે. જય હિન્દ, જય ભારત.